સુરત શહેર યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો ન્યાય આપો કેમ્પિંગ લોન્ચ કરવાના ઉપક્રમે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવા કોંગ્રેસના પ્રમુખ મેહુલ દેસાઈએ વધુ જાણકારી આપી હતી. સુરત શહેર જિલ્લાના તમામ વિધાનસભામાં રોજગાર આપો ન્યાય આપો અભિયાન ચલાવવામાં આશયથી એક કેમ્પિંગ લોન્ચ કરવામાં આવ્યું હતું, જેમાં પત્રકાર પરિષદમાં કોંગ્રેસના યુવા સુરત શહેર નેતા મેહુલ દેસાઈ, મહામંત્રી ફૈઝલ રંગોની, મિક્કી જોસેફ, અજીતસિંહ ભાટી સહિતના હોદ્દેદારો હાજર રહેવા પામ્યા હતા અને જણાવવામાં આવ્યું હતું કે દેશમાં બેરોજગારી વધવાનું મુખ્ય કારણ ભાજપની ખોટી નીતિ રહી છે. આવનારા સમયમાં રોજગાર આપો ન્યાય આપોનું અભિયાન સમગ્ર ગુજરાતમાં ચલાવવામાં આવશે વગેરે આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
મેહુલ દેસાઈ, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ. આજની આ પ્રેસ કોન્ફરન્સ એક રોજગાર આપો ન્યાય આપો એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે સુરત શહેરની અંદર. અને આ ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસ દ્વારા યુવાઓ માટે ન્યાય યાત્રા રાહુલ ગાંધીજી કાઢી રહ્યા છે, એના માટે યુવાઓને જોડાવા માટે દરેક શહેર જિલ્લાના જ્યાં જ્યાં યુવાઓને અન્યાય થયો છે એના ન્યાય માટે આજે રાહુલ ગાંધી એક પદયાત્રા કરી રહ્યા છે. તો એ પદયાત્રાની અંદર લાખો યુવાનોને જોડવા માટેનું આજે આ એક લોન્ચિંગ કર્યું છે. રોજગાર આપો ન્યાય આપોનું લોન્ચિંગ થયું છે, તેની અંદર લોકોને જોડવાના છે. મિત્રો, જ્યાં જ્યાં લોકોને ન્યાય અન્યાય થયો છે ત્યાં લોકોને ન્યાય આપવા માટે આજે રાહુલ ગાંધી સડક પર ઉતરી રહ્યા છે. યુવાઓ સાથે આજની હાલતની અંદર જ્યાં જ્યાં ઘણી જગ્યાએ પેપરો ફૂટ્યા છે, જ્યાં જ્યાં યુવાઓ સાથે અન્યાય થયો છે, એ તદ્દન ખોટી વસ્તુ છે. શહેર, જિલ્લો, રાજ્ય કે દેશ, દેશની અંદર આજે યુવાઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. મોટી મોટી વાતો કરી રહી છે. હાલમાં જે બજાર જે બજેટ પાસ કરી રહ્યું છે તે બજેટમાં પણ યુવાઓ સાથે ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. આ બજેટમાં યુવાઓને કોઈ રીતનો લાભ મળ્યો નથી.
સુરત શહેર યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો ન્યાય આપો કેમ્પિંગ લોન્ચના આયોજન સમયે પત્રકાર પરિષદમાં સુરત જિલ્લાના તમામ કોંગ્રેસના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને આ કેમ્પિંગને સફળ બનાવવા માટે આહવાન કર્યું છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.